ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા છઠ્ઠું જિલ્લા અધિવેશન યોજવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઓલ ઇન્ડિયા કિસાન સભા સંલગ્ન ગુજરાત કિસાન સભાનું રાજકોટ જિલ્લા આયોજિત છઠ્ઠું અધિવેશન યોજવામાં આવ્યું હતું આ અધિવેશનમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી ખેડૂત વિરોધી સરકારને પડકારવા અને દેશના ખેડૂતોના અધિકારો માટે આવનારા સમયમાં મોટા દેખાવો કરવા જણાવ્યું હતું હાલમાં સરકાર દ્વારા ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીમાં થતા અન્યાય અને ખેત પેદાશોના તળિયે જતા ભાવ મુદ્દે આજનો ખેડૂત કરજદાર બની ચૂક્યો છે તેમજ આ સરકારમાં ખાનગી કંપનીઓ મોટો નફો કરી ખેડૂતોને પૂરો ભાવ ન મળતા ખેડૂત વધુને વધુ કરજમાં ડૂબતો જઈ રહ્યો છે ગુજરાતના ખેડૂતો મોંઘા ભાવની દવાઓ બિયારણ ખરીદી કરી ઉપજ મેળવે છે પરંતુ તેનું મૂલ્ય ખેડૂતોને મળતાના બદલે ખાનગી કંપનીઓ અને વેપારીઓને ઉપજે છે જેને રોકવા અને સરકારને ખેડૂત વિરોધી કાયદાઓ બંધ કરી ખેડૂતોના હિતમાં નિર્ણયો કરવા રજૂઆતો કરાઈ હતી જો આવનારા સમયમાં સરકાર ખેડૂતોના હિતના પ્રશ્નોનો ઉકેલ નહીં લાવે તો ભૂતકાળમાં કૃષિ કાયદા માટે દેશભરમાં ખેડૂતોને જે આંદોલનો કર્યા હતા તેમનાથી મોટા પ્રમાણમાં ખેડૂતો એકત્રિત થઈ આંદોલનો કરવાની તૈયારી બતાવી હતી મારે ખાસ હાજરી આપવાની થઈ અને આ પ્રસંગે ઉપસ્થિત પ્રતિનિધિઓને સંબોધતા ખેડૂત સમાજ સાથે ખેડૂતો સામે જે પડકારો છે સરકારની નીતિઓના એ પડકારો સામે હવે સૌએ એકત્રિત થઈ અને મજબૂત લડત આપવી પડશે સરકાર ઉદારીકરણ અને ખાનગીકરણની અમલમાં જાય અને એને કારણે ખેડૂતોની ખેત પેદાશોના ભાવ નીચા થાય ખેત પેદાશોમાં તે વપરાતા જે કાંઈ દવા બિયારણ ખાતર થી લઈ જે ખેતના સાધનો મોંઘા થતા જાય આ પરિસ્થિતિમાં ખેડૂતો કરજદાર બનતા જાય છે આ કરજદાર ખેડૂતો બનવાનું મુખ્ય કારણ સરકારની ગલત ખેડૂત વિરોધી નીતિઓ છે અને એની સામે કિસાન સભા એક મજબૂત પડકાર દેશભરમાં કરવા માગે છે અને એ જે પડકાર છે રાજ્યનો હોય કે જિલ્લાનો હોય કે તાલુકાનો હોય એ પડકાર મુખ્ય પડકાર બની અને આ કિસાન સભા દેશના ખેડૂતોના અધિકાર માટે આગામી સમયની અંદર આયોજનબદ્ધ રીતે કાર્યક્રમો કરી અને સરકારને ખેડવાનો પ્રયત્ન કરશે જો સરકાર ખેડૂતોની રોજગારી બચાવવા માટે કરે તો ભૂતકાળમાં જે કૃષિ કાયદા વિરુદ્ધ આંદોલન ખેડૂતોનું થયું હતું એનાથી પણ મોટું આંદોલન આવનારા સમયમાં થશે કારણ કે વર્તમાન સમયમાં કંપનીઓની દાદાગીરી એ પછી જુદા થાંભલાઓમાં દાદાગીરી હોય આયાત નિકાસની બાબતો હોય સરકાર પાસે ગમે ત્યારે ગમે તે પ્રકારની છૂટછાટો મેળવી અને ખેત પેદાશોની આયાતો કરી લે અને એનો ફાયદો આ કંપનીઓ ઉઠાવે અને ખેડૂતોના ભાગમાં નુકસાનીઓ આવે છે આથી ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે જે રીતે અત્યારે ખેડૂતોની ખેત પેદાશો નો ભાવ નીચા ગયા છે ત્યારે સરકારે આપેલું ખેડૂતોને વચન એમએસપી ગેરંટી કાયદો હજી સરકારે બનાવ્યો નથી અને તેનું પરિણામે ખેત પેદાશોને ખેડૂતો એ ટેકાના ભાવથી નીચા ભાવે વેચવા મજબૂર થવું પડે છે વર્તમાન વર્તમાન પત્રોમાં ખેત પેદેશો વેચાણ ભાવ જે આવે છે તેનાથી ખેડૂતોને કરેલો ખર્ચો પણ નહીં મળે તો ખેડૂતોની રોજગારી ને બેહાલી થશે અને ખેડૂતો જે આપઘાત કરી રહ્યા છે વધુ આપઘાત કરશે